ભારત પાકિસ્તાન વચ્ચે તળાવના લઈને દરિયાકાંઠા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, ત્યારે જામનગરમાં પણ આવેલા તમામ બંદર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સ્થાનિક પોલીસ અને જવાનો બંદર પર તૈનાત કરવામાં આવ્યા હતા અને માછીમારોને દરિયામાંથી પરત બોલાવવામાં આવ્યા હતા. દરિયામાં રહેલી બોટનું સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે સંબંધિત વિભાગના વડાઓને પણ સૂચનાઓ જારી કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રીએ ટ્વીટ પર પોસ્ટ કર્યું હતું કે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારના તમામ વિભાગો અને કચેરીઓ તેમજ બોર્ડ, કોર્પોરેશન, પંચાયત, મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્વાયત્ત અને ગ્રાન્ટ ઇન એઇડ સંસ્થાના અધિકારીઓનો અને કર્મચારીઓને તમામ પ્રકારની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તળાવને લઈને દરિયાકાંઠે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જામનગરમાં આવેલા તમામ બંદર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસ અને જવાનો બંદર પર તૈનાત છે અને માછીમારોને દરિયામાંથી પરત બોલાવવામાં આવી રહ્યા હતા. દરિયામાં રહેલી બોટનું સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. Reporter Prakash Solanki, Janadesh news, Jamnagar.